નમસ્કાર, Pradesh twenty four ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં મોડી રાત્રિએ એક દર્દનાક દુર્ઘટના સર્જાઈ. વરસાદી પાણી ભરાઈ ગયેલા રોડ પરના ખાડામાં વીજ કરંટ પ્રસરી રહ્યો હતો અને આ દરમિયાન એક દંપતી એક્ટિવા લઈને ત્યાંથી પસાર થયું અને અચાનક જ આ વીજ કરંટ લાગતા પત્ની રોડ પર પડી ગઈ. તેને બચાવવા ગયેલા પતિ પણ આ વીજ કરંટની ઝપેટમાં આવી ગયા અને બંને પતિ પત્નીનું કરુણ મોત થયું. આ ઘટનામાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આવી ઘટનાઓથી કોઈ જ ફરક નથી પડતો? અરે તમે રોડ રસ્તા જેવી પાયાની સુવિધા પણ જનતાને ન આપી શકતા હોય તો બીજી તો તમારી પાસેથી શું અપેક્ષા રાખવી? નિંદ્રાધીન બનેલું તંત્ર હવે જાગે અને જનતાનો અવાજ અને તેમની વ્યથા સાંભળે તો સારું. આ જ વિષય પર પ્રસ્તુત છે અમારી આજની વિશેષ રજૂઆત, જવાબદાર કોણ? તો શરૂઆત આજે એ સવાલથી કરવી છે, કારણ કે આ ઘટના પણ એવી છે કે સવાલ થાય છે. મુદ્દો એ છે કે શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે કોઈના જીવની કંઈ કિંમત નથી? જનતાને તમે પ્રાથમિક સુવિધાઓ આપો એટલા માટે તો કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ તમે તમારા મળતિયા કોન્ટ્રાક્ટરોને રોડ બનાવવાનું કામ આપી દો છો, એમાં ભ્રષ્ટાચાર થાય અને વર્ષો સુધી જે રોડને કંઈ ન થવું જોઈએ એ રોડ દર વર્ષે તૂટી જાય. અમદાવાદમાં રોડ પર ત્રણ ફૂટ ભરાયેલા વરસાદી પાણીમાંથી પતિ પત્ની પસાર થઈ રહ્યા હતા અને આ દરમિયાન અચાનક કરંટ લાગતા તેઓ નીચે પટકાયા. આ ખરાબ રસ્તાના પાપે કરંટ લાગવાથી આ દંપતીનું મોત થયું છે.
અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીમાં મોડી રાત્રે એક દર્દનાક દુર્ઘટના સર્જાઈ હતી. વરસાદી પાણી ભરાઈ ગયેલા રોડ પરના ખાડામાં વીજ કરંટ પ્રસરી રહ્યો હતો. આ દરમિયાન એક દંપતી એક્ટિવા લઈને પસાર થઈ રહ્યું હતું. અચાનક જ વીજ કરંટ લાગતા પત્ની રોડ પર પડી ગઈ અને તેને બચાવવા ગયેલા પતિને પણ વીજ કરંટ લાગી ગયો અને બંને પતિ પત્નીનું મોત થયું છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હવે તેના ફૂટેજ સામે આવ્યા છે. આસપાસના લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી અને વીજ કંપનીના અધિકારીઓએ વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો. ત્યારબાદ દંપતીને બહાર કાઢીને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીંયા સારવાર દરમિયાન અંકિતાબેન રાજનભાઈ સિંઘલ અને રાજન હરજીવનભાઈ સિંઘલને ફરજ પરના ડોક્ટરોએ મૃત જાહેર કર્યા હતા. નારોલ પોલીસે અકસ્માતે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે રાત્રે ઘટના ઘટી ત્યારે અમે લોકો જમવા બેઠેલા હતા. એક અહીંયાથી બે બે ઘરવાળા અને ઘરવાળી એમના એમના ઘરવાળા ઘરવાળી અહીંથી જતા હતા. જતી વખતે એમને એમને જતી વખતે એમને આ આ જગ્યા પર એમને સોંટ આવ્યો અને સોંટ આવીને એમને પડી ગયા. અમે જમવા બેઠા તો અમે જમતા જમતા જોવા ગયા ને ત્યારે એમને એમના વાઈફ પડી રહેલા હતા અને એમના ઘરવાળા એમને ઉઠાવવા જતી વખતે એમના ઘરવાળાને બી કરંટ આવ્યો. અને એ પછી બી અહીંના કર્મચારી એમ કહે છે કે અહીંયા ગાડી કરંટ લાગ્યો જ નહીં અને અહીંયા કરંટ લાગવાની કોઈ સંભવતા જ નહીં કે કોઈ બીજો કરંટ લાગેલો છે.
આખી આ ઘટના એ વાતનો પુરાવો આપે છે કે કોર્પોરેશનની બેદરકારીએ જ આ દંપતીનો ભોગ લીધો છે. જોકે આ ઘટના બાદ પણ કોર્પોરેશનના અધિકારીઓના પેટનું પાણી હલ્યું નથી. જ્યારે પરિવાર આ દંપતીના મૃતદેહને લઈને દક્ષિણ ઝોનની ઓફિસે ગયો ત્યારે ફરજ પરના કોર્પોરેશનના અધિકારીઓએ કચેરીના દરવાજાને તાળા મારી દીધા. ત્યારે પ્રશ્ન એ થાય કે શું તમારા માટે કોઈના જીવની કોઈ જ કિંમત નથી? અરે, કોર્પોરેશનની બેદરકારીના કારણે કોઈનો જીવ જતો રહે છે અને આ મામલે પરિવાર જ્યારે ન્યાય માંગવા તંત્ર પાસે જાય છે ત્યારે તેમની કોઈ જ વાત સાંભળવામાં નથી આવતી. સાહેબ, તમે પ્રજાના સેવક છો અને કોર્પોરેશન દ્વારા તમને પ્રજાની સેવા કરવાનો પગાર આપવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારીના કારણે બે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓને તો જાણે લાજ શરમ જ નથી અને એ પ્રકારનું એ લોકો વર્તન કરી રહ્યા છે. મૃતક દંપતીના પરિવારજનો બંનેના મૃતદેહ લઈને દક્ષિણ ઝોનની ઓફિસે પહોંચી ગયા હતા. તેઓ આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી ઈચ્છતા હતા અને તંત્ર દ્વારા ઓફિસના દરવાજા બંધ રાખીને તેમને પ્રવેશ સુદ્ધા ન આપવામાં આવ્યો.
આટલું જ નહીં, પરિવારે ઉગ્ર રજૂઆત કરતા પોલીસે મૃતકના પરિવારજનો સાથે ઘર્ષણ પણ કર્યું. આખરે પરિસ્થિતિ વણસતી જોઈને અધિકારીઓએ બહાર આવી અને આવેદનપત્ર સ્વીકાર્યું. બપોર બાદ દંપતીના મૃતદેહને ઘરે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. એએમસીના અધિકારીઓના જણાવ્યા મુજબ નારોલ મટન ગલી રોડ પર બનેલી ઘટના અંગે સ્થળ તપાસ કરવામાં આવી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે હેવી વ્હીકલની અવરજવરને કારણે રસ્તો ઉબડખાબડ બન્યો હતો અને આશરે ચાર ઇંચ જેટલું પાણી ભરાઈ ગયું હતું. ઘટના સ્થળે ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમો દ્વારા મળેલી માહિતી મુજબ એક્ટિવા ચાલક તથા તેની સાથે સવાર વ્યક્તિને કરંટ લાગવાથી તેમના મોત થયા હતા. આ અંગે ટોરેન્ટ કંપની દ્વારા કેબલો અને લાઇનોની ચકાસણી પણ કરવામાં આવી રહી છે.
આ ઘટના ગઈકાલે રાત્રે અંદાજે સાડા દસ અગિયારની વચ્ચે બની હોવાના અહેવાલો મળેલા અને એ પ્રમાણે ફાયર ટીમ ત્યાં પહોંચી હતી. એ દરમિયાન એવું જણાયું હતું કે એક દંપતી સવાર જે એક્ટિવા પર જતા હતા એ પાણીમાં ત્યાં પડવાથી અને એમને કરંટ લાગવાથી પ્રાથમિક રીતે એમને અવસાન થયું એવી એવા સમાચાર મળેલા. સવારે અમે પણ વિઝિટ કરેલી અને પાણી તો ત્યાં લગભગ ચાર ઇંચ કે અડધો ફૂટથી પણ ઓછું છે, પરંતુ જનરલ એવું લાગે છે પ્રાથમિક દ્રષ્ટિએ કે એમને વીજ કરંટ લાગ્યો હોવાની શક્યતા છે. એના માટે બંનેના પીએમ માટે મોકલાવેલા, પીએમ રિપોર્ટ હજુ આવ્યો નથી. પીએમ રિપોર્ટ બાદ એ કન્ફર્મ થશે કે એમને હેડ ઇન્જરી છે કે કરંટ છે. પણ હેડ ઇન્જરી હોવાના ચાન્સીસ ઓછા છે, બંને જણાના અવસાન થયા છે એટલે મોટાભાગે પ્રાથમિક અનુમાન એવું છે. અને ફાયરવાળા જ્યારે ગયા ત્યારે પણ એમનું કહેવાનું હતું કે પાણીમાં કરંટ હતો. એટલે આ બાબતે ઇન્ક્વાયરી કરવા માટે અમે ટોરેન્ટને પણ લેટર લખ્યો, ટોરેન્ટને પણ કહ્યું છે. ટોરેન્ટના કેબલ કઈ રીતે આની સાથે કનેક્ટ થયા, પાણીમાં કઈ રીતે કરંટ આવ્યો એ તપાસ કરી રહ્યા છે. એન્જિનિયરિંગ ટીમ પણ એ તપાસ કરી રહી છે.
જુવાન જોત દંપતીનું મોત થતા પરિવારમાં આક્રંદ છે. મૃતકની બહેને જણાવ્યું કે તેમના ભાઈ ભાભી એલજી હોસ્પિટલમાં સંબંધીના ખબર અંતર પૂછીને પરત ફરી રહ્યા હતા. ગોપી ફેક્ટરી પાસે પાણી ભરાયેલું હતું, જ્યાં વીજ કરંટ લાગ્યો હતો. તેમણે જણાવ્યું કે જનતા અને સરકાર બંનેને આ સ્થળ જોખમી હોવાની જાણ કરી હતી, તેમ છતાં ત્યાં કોઈ પણ વ્યક્તિએ અથવા તો તંત્રએ કોઈ પણ પ્રકારનું બોર્ડ કે બેરિકેડ ન લગાવ્યું, કોઈ એલર્ટ સિસ્ટમ પણ ન રાખવામાં આવી. જ્યારે તેમના ભાભી પાણીમાં પડ્યા ત્યારે ભાઈ તેમને બચાવવા ગયા અને બંને કરંટની ઝપેટમાં આવી ગયા. તેઓ સરકારને અપીલ કરે છે કે જો આ વિસ્તાર જોખમી છે તો એલર્ટ જાહેર કરવામાં આવે. તેમણે તો પોતાના ભાઈ ભાભી ગુમાવ્યા છે, પરંતુ અન્ય કોઈ પણ વ્યક્તિ સાથે આવું ક્યારેય ન થવું જોઈએ.
કોઈ નહીં. હે, અમારી દીકરી જતી રહી, અમારો દીકરો જતો રહ્યો જમાઈ. હે, હાદા ઓલા પહાડ જેવા. આવો ન્યાય છે મ્યુનિસિપાલિટીનો? વોટ લેવા કેવા આવો છો? વોટ આપો બાપા, વોટ આપો. હે, અત્યારે અત્યારે કેમ નથી સાંભળતી કોર્પોરેશન કે આવું ના હોય? ગરીબ માણસ ના આવા ના લૂંટાય, એને ન્યાય આપો. એ બે જણા શું ખાશે?
મૃતકની બહેને સરકારની કામગીરી પર પણ પ્રશ્નો ઉઠાવ્યા છે. તેઓ કહે છે કે આપણે તેમને વોટ આપીએ છીએ અને બધું જ કરીએ છીએ, તો તમે લોકો ખાલી પૈસા ફેંકો અને તમાશા જોવા આવું શા માટે કરો છો? તમે શું ખાલી વોટ પૂરતા જ છો? તેમણે જણાવ્યું કે ગરીબ માણસના જીવ ગયા છે, તેમના ભાઈ ભાભી જ ઘર ચલાવતા હતા, હવે તેમના મા બાપ અને કાકા કાકીનો સહારો કોણ બનશે? તેમના ભાઈ એકના એક દીકરા હતા. તેમણે કહ્યું કે આવું હંમેશા ગરીબ માણસો સાથે જ થાય છે. ત્યારે સવાલ એ થાય કે સરકાર વોટ શું કરવા લે છે? તિજોરી ભરવા કે બેંકમાં પૈસા ભરવા? આ પ્રશ્નો આજે ઘણા લોકોના મનમાં ઉઠી રહ્યા છે.
આ કાર્યવાહી થવી જોઈએ. મોદી નીકળતા રાતોરાત રસ્તો સારો થઈ જાય છે. અત્યારે રસ્તો સારો નથી થતો. રાતોરાત કોઈ મ- થઈ જાય તો સારો સારો મસ્ત રસ્તો સજાવો છો, ફૂલ ગાડીઓ સજાવો, ડેકોરેશન કરાવો છો, લાઈટો લગાવો છો. તો મારી બેન મરે ત્યારે કઈ નથી કરાતું.
મોદી આવે એટલે
કોઈ જ વ્યવસ્થા નથી આપતા એ લોકો. અત્યારે હાલ એ રસ્તો જોયો, એ રસ્તા ઉપર ખાડા પૂરી દીધા છે, તો કાલે કેમ ના પૂર્યા? અઠવાડિયા પહેલા કેમ ના પૂર્યા? જ્યારે અમારો બનાવ બન્યો ત્યારે જ એ લોકો ખાડા પૂર્યા. અમને ન્યાય જોઈએ, અમારે બીજું કશું નહીં, અમને ન્યાય જોઈએ.
યક્ષ પ્રશ્ન એ છે કે કોર્પોરેશન દ્વારા દર વર્ષે વિકાસ કાર્યો માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે. જનતા જાણે જ છે કે મસમોટા બજેટો ફાળવીને રોડ બનાવાય છે, ભ્રષ્ટાચારને કારણે નબળી ગુણવત્તાનો રોડ બને છે અને એટલે જ આ રોડ થોડા સમયમાં તૂટી જાય છે. એટલે ફરીથી બજેટ ફાળવીને ફરીથી રોડ બનાવવાનો. જનતાના ટેક્સના પૈસા રોડમાં વપરાતા જાય અને સંબંધિત અધિકારીઓ કે રોડ કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરાતા જાય અને છેલ્લે તો ભોગવવાનું તો પાછું જનતાને જ આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, તમારી પાસેથી વધારે અપેક્ષા તો ન રાખી શકાય, પરંતુ થોડીક લાજ, શરમ અને સંવેદના તમારામાં હોવી જોઈએ એટલી અપેક્ષા તો સામાન્ય જનતાને તમારી પાસેથી હોય. તમારી બેદરકારીના કારણે કોઈના જીવ જતા રહે છે અને તમારા પેટનું પાણી સુદ્ધા નથી હલતું. તમારી પાસે વ્યવસ્થાઓ અને આવડત તો બધું જ કરી શકવાની છે, પરંતુ તમારી નિયતમાં ખોટ છે અને આ જ છે તમારી સાચી વાસ્તવિકતા. તો હજી લોકોના વહાલ સોયાઓના જીવ જાય એ પહેલા સારી કામગીરી કરો.
અમદાવાદના પચાસ ટકાથી વધારે રોડ તૂટેલા છે અથવા તો એ રોડોમાં થીગડા મારી દેવામાં આવ્યા છે. હવે અપેક્ષા રાખીએ કે આ ઘોર બેદરકારીના કારણે બે લોકોના જીવ ગયા બાદ કદાચ એએમસીના નિંભર તંત્રની ઊંઘ ઉડશે, સંવેદનાઓ તેમની જાગશે અને અમદાવાદના રોડ રસ્તા માટે મળતા કરોડોના બજેટને સંપૂર્ણપણે ઈમાનદારીથી અને ઈચ્છાશક્તિ સાથે રોડ અને રસ્તાના સુધારા માટે વાપરવામાં આવશે. પરંતુ અફસોસ એ છે કે નિર્દોષ લોકોના જીવ આવી અનેક ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારના વહીવટની ભેટ ચઢે છે, પરંતુ કોઈ પણ ઘટનાથી કોઈ પણ વ્યક્તિ કોઈ જ બોધપાઠ નથી લેતા અને સામાન્ય લોકો આ જ રીતે બેમોત મરતા રહે છે.
તો ફરી એકવાર બેદરકારી જોવા મળી, એ લાપરવાહી જોવા મળી અને તેનું પરિણામ આજે એક સામાન્ય પરિવાર ભોગવી રહ્યું છે. એએમસીને જાણે કે કંઈ જ ન પડી હોય તેમ લાગી રહ્યું છે લોકોની. લોકો જ્યારે એએમસીને ટેક્સ ચૂકવે છે, તેના મહેનતના પૈસાનો ટેક્સ ચૂકવતા હોય છે, આશા રાખતા હોય છે રોડ રસ્તા સહિતની જે સુવિધાઓ છે, પ્રાથમિક સુવિધાઓ તે તેમના સુધી પહોંચે. પરંતુ હર હંમેશ આપણે આ દ્રશ્યો જોયા છે કે ચોમાસું આવે ત્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ જતી હોય છે. ન ક્યાંય રોડ રસ્તાની એવી સુવિધા મળતી હોય, પાણી ભરાઈ જતા હોય, ઘણીવાર અકસ્માતો સર્જાતા હોય છે અને ઘણીવાર આ પ્રકારના ગંભીર અકસ્માત સર્જાય, આપણે આ અકસ્માત જ કહી શકીએ છીએ. પરંતુ આખરે ધ્યાન કેમ આપવામાં નથી આવતું? તંત્ર આ પ્રકારના બનાવો બને છે ત્યારબાદ પણ બોધપાઠ કેમ નથી લેતું? આ પહેલો બનાવ નથી બન્યો, આ પહેલા પણ આપણે જોયું છે અમદાવાદના સિટી વિસ્તારમાં પણ એક બનાવ બન્યો હતો. ચોમાસાની શરૂઆતમાં જ એક વીજપોલનો કરંટ લાગતા પાણી ભરાઈ જતા એક યુવાનનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ એક રિંગ રોડ ઉપર પણ એક આ પ્રકારે એક બનાવ બન્યો હતો. ક્યાંક પાણી ભરાઈ જતા વાહન ચાલક છે તે તણાઈ જાય છે, ડૂબી જતા તેનું મોત નીપજે છે. આ પ્રકારની ઘટનાઓ બને છે, બનાવ બને છે, પરંતુ તંત્ર બોધપાઠ કેમ નથી લેતું? આપણી સાથે ડોક્ટર ચાંદનીબેન પટેલ લાંભા વોર્ડના કોર્પોરેટર છે, તેઓ જોડાયા છે. ચાંદનીબેન, સ્વાગત તો નહીં કરું આપનું. આ જે પ્રકારની ઘટના છે, દુઃખદ આ બનાવ છે, કઈ રીતે જોઈ રહ્યા છો? આમાં તો આ રજૂઆતો છે, શું આપના સુધી પહોંચી હતી? રોડ રસ્તાની રજૂઆતો છે, આજે બનાવ બન્યો દુઃખદ, કોની આ ગંભીર ભૂલ, લાપરવાહી તંત્રની પણ છે ક્યાં કે અધિકારીઓની પણ છે, વીજ કંપનીની બેદરકારી છે, પરિણામ સામાન્ય પરિવાર ભોગવી રહ્યો છે, શું કહેશો?
અત્યંત દુઃખદ ઘટના બની છે, પરંતુ એક કમિટીની રચના થઈ છે કમિશનરની અધ્યક્ષ અધ્યક્ષતામાં અમારા મૌલી મંડળ દ્વારા, અને જે કોઈ પણ આમાં યોગ્ય પગલાં લેવાશે અને જે કંઈ પણ આ દુઃખદ ઘટના થઈ છે એમાં યોગ્ય કાર્યવાહી થઈને એનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
ચાંદનીબેન, આ જવાબ ચોક્કસથી સમિતિ રચાશે ને એવું, પરંતુ મારો પ્રશ્ન એ છે, જે સ્થાનિક લોકોએ પણ જણાવ્યું, હમણાં થોડા સમય પહેલા સાંભળ્યું, સ્થાનિક લોકો કહી રહ્યા હતા રોડ રસ્તાની અનેકવાર રજૂઆતો થઈ હતી, શું એ રજૂઆતો તંત્ર સુધી પહોંચે છે? સત્તાપક્ષમાં આપ છો, ભાજપ છે, એએમસીનું જે ઓફિસરો છે, જે અધિકારીઓ છે, તેમને સુધી આ રજૂઆતો પહોંચે છે અગાઉ કે નથી પહોંચતી? તેમના સુધી આ દ્રશ્યો તેમના ધ્યાને નથી આવ્યા? પ્રશ્ન એ છે મારો.
આ રસ્તો તાકીદે પાસ કરાવવામાં આવ્યો છે, પરંતુ ચોમાસાના કારણે ક્યાંક એનું બેઝ વર્ક થઈ શક્યું ન હતું એટલે રસ્તો બનાવી શક્યા ન હતા, પણ આ રસ્તો પાસ કરીને મૂક્યો છે. અને એ સિવાય જ્યારે અમારી પાસે રજૂઆત આવે છે ત્યારે જે કોઈ નાનું મોટું પુરાણ કરાવવાનું હોય એ કરાવવામાં આવે છે, પરંતુ એ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી ત્યાં આગળ હેવી વ્હીકલોની અવર જવરના કારણે એ પુરાણ ટકતું ન હોવાથી આ કંઈક નાની મોટી સમસ્યા હોય છે, પરંતુ ત્યાં અમે વારે વારે પુરાણ પણ કરાવીએ છીએ, પણ રસ્તો એ તાકીદે બનાવવામાં આવવાનો છે, કેમ કે એ પાસ કરીને મૂક્યો છે. વહેલું ચોમાસું હોવાથી એ રસ્તો બની શક્યો નથી.
ચાંદનીબેન, શું એએમસીના અધિકારીઓની થોડી બેદરકારી છે? ચલો, રસ્તો પાસ થઈ ગયો છે, કામકાજ ઝડપી શરૂ થશે આશા રાખીએ અમે, પરંતુ આ પ્રકારનો દુઃખદ બનાવ બની જાય, આપણે ભૂતકાળમાં પણ જોઈ છે ઘણી એવી ઘટનાઓ બની, યાદ નથી કરવી એ ઘટનાઓ, પરંતુ શું તંત્ર બોધપાઠ લે છે, આમાંથી શીખે છે, શું રોકવાનો પ્રયાસ કરે છે? ખરેખર સામાન્ય વ્યક્તિની ચિંતા છે? વ્યક્તિ જ્યારે ટેક્સ ચૂકવે છે આશા એ જ રાખતો હોય પ્રાથમિક સુવિધાઓ હોય, સારા રોડ રસ્તા સહિત સુવિધાઓ પહોંચે, આ પ્રકારનું ક્યાંય, પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને ચોક્કસથી દુઃખ થઈ રહ્યું છે ખરેખર.
ચોક્કસપણે અત્યંત દુઃખદ ઘટના છે અને હૃદય કંપી જાય એવી ઘટના છે, પરંતુ અમારા મૌલી મંડળ દ્વારા ચોક્કસપણે આનો નિર્ણય કરવામાં આવશે. જે કમિટીની રચના થઈ છે એ તાકીદે અને ચોક્કસ અને આમાં જે પણ કોઈ યોગ્ય પગલાં હશે એ ચોક્કસપણે લેવામાં આવશે.
ચાંદનીબેન, આશ્વાસન હું કહીશ એ બાબતે ક્યાંક હું મેળવવા માંગુ છું મીડિયા થકી પણ કે આ પ્રયાસ કરશો, આ પ્રકારની રજૂઆતો આપ પણ ઉપરી કક્ષાએ પહોંચાડશો, પરિણામ છે એ ક્યાંક સામાન્ય એ જે નીચેના સ્તરના લોકો છે તે ભોગવી રહ્યા છે, શું એ આશ્વાસન આપ આપી શકશો? આ પ્રકારનો બનાવ આવનારા દિવસોમાં નહીં બને, ક્યાંક જનતા માટે આપ કામ કરો છો, ખૂબ જ સારી બાબત છે, પરંતુ આ પ્રકારનો જ્યારે દુઃખદ બનાવ છે, શું આપ એ કહેવા માંગશો? આ રજૂઆત છે ઉપલી કક્ષા સુધી પણ આપ પહોંચાડશો?
ચોક્કસપણે અમારા મૌલી મંડળનું ધ્યાન દોરી દેવામાં આવ્યું છે. અમારા મૌલી મંડળ દ્વારા જે યોગ્ય પગલાં લેવાના છે એ શરૂઆત કરી દેવામાં આવી છે. અમારા થકી પણ હજી રજૂઆત કરીશું અને જે કંઈ પણ અમારા તરફથી જે કંઈ થતું હશે એ એ અમે મદદરૂપ થવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું અને એ નિસ્વાર્થપણે અને ચોક્કસ એકદમ પવિત્ર મનથી અમારા પ્રયાસો હશે.
ચાંદનીબેન, એ પણ વાત ક્યાંક જે જવાબદારો હશે ખરેખર તેમની વિરુદ્ધ શું કાર્યવાહી કરશો તે પણ જણાવી દો. આ જેને પણ આ જેની પણ ભૂલ છે, જેની પણ ચૂક છે, પરિણામ સામાન્ય વ્યક્તિએ ભોગવ્યું છે, એક સામાન્ય પરિવારનો આ માળો છે તે વિખેરાઈ ગયો છે, તેમની વિરુદ્ધ શું આખરી કાર્યવાહી કરશો?
કમિશનરની અધ્યક્ષતામાં લગભગ અઠવાડિયાની અંદર આ કમિટીની રચના થઈ છે, એની જાંચ પડતાલ શરૂ થઈ ગઈ છે. એનો જે કોઈ પણ નિર્ણય આવશે એના તરફ અને જે કોઈ પણ કસૂરવાર હશે એના યોગ્ય પગલાં અને કડક પગલાં ચોક્કસપણે લેવામાં આવશે.
ચાંદનીબેન, અંતમાં શું કહેવા માંગશો? કેમ કે હું તો મીડિયાની એક દ્રષ્ટિએ પણ જોવા જઈએ, આ એક ભૂલ વિપક્ષની પણ ગણવી, અમે વિપક્ષની પણ એ રજૂઆતો છે, આ રજૂઆતો છે પહોંચાડવી જોઈએ ચોક્કસથી. આપના સુધી શું આ મુદ્દાઓ પહોંચે છે તે વાત પણ મહત્વની છે. રોડ રસ્તાઓ ચલો, એ આ પ્રથમ વખત પાણી ભરાયું હશે તે પણ માનવામાં નથી આવતું, કેમ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, જે દ્રશ્યો અમને જોવા મળી રહ્યા છે, આ પહેલી વાર કદાચ નહીં બન્યું હોય કે પહેલી વાર અહીંયા વરસાદનું આ પાણી ભરાઈ ગયું હોય. શું એ બેદરકારી ચૂક છે, સ્થાનિક લેવલ ઉપર પણ થઈ છે ક્યાંક, એવું માનવું છે આપનું?
ચોક્કસપણે ત્યાં વરસાદનું પાણી ભરાતું હતું એ અમારા ધ્યાનમાં આવ્યું હતું, એટલે જ અમે કોર્પોરેટરોએ બધાએ સાથે મળીને આ રોડ પાસ કર્યો છે. આ રોડની કામગીરી પણ અમે તાકીદે શરૂ કરાવીશું, એ પણ અમે બાંયધરી આપીએ છીએ કે આ કામગીરી તાકીદે શરૂ થશે, પણ રોડ ચોક્કસપણે પાસ કરાવી દેવામાં આવે છે. અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક છેવાડા માનવી સુધી પહોંચવાનું અને છેવાડાના માનવીનું કામ કરવાનું એ લખ્યું છે, એટલે ચોક્કસપણે અમે જે પણ કામ કરવાના છે છેવાડાના માનવીના અને દરેક વ્યક્તિના કામ કરવા અમે બંધાયેલા છીએ અને ચોક્કસપણે કામ થશે.
ચાંદનીબેન, તમે જે વાત કહી ચોક્કસથી અમે માનીએ છીએ, સમજીએ છીએ, પરંતુ રજૂઆતો આપના સુધી પહોંચે છે, આપ ઉપર રજૂઆત કરતા હશો, અમે પણ આશા રાખીએ છીએ. શું અધિકારીઓએ રજૂઆત નથી સાંભળતા? કામગીરી ક્યાં નથી થતી? ત્રુટિ તો આખરે એવી ક્યાં છે? સંકલન નથી થઈ રહ્યું?
સંકલન કરીને અધિકારીઓ સાથે જ અને આ રોડ અમે પાસ કરાવ્યો હતો અને આ રોડ તો અમે તાકીદે પાસ કરાવ્યો હતો અને રોડની કામગીરી પણ શરૂઆત પણ ચોમાસું જલ્દી હોવાના કારણે કામ થઈ શક્યું નથી અને ચોક્કસપણે અમે આ કામ કરાવવાના જ છીએ અને કરાવીએ જ છીએ. અમારી જે અમારી તરફ પબ્લિકની જે રજૂઆત આવે છે એના ઉપર અમે ધ્યાન દોરીએ છીએ અને એ પ્રમાણે જેટલા કામ થતા હોય છે અને જે કામ કરવા જેવા હોય છે કરીએ જ છીએ.
અરે કામ કરીએ છીએ, ખૂબ જ સારી બાબત છે, પરંતુ આ પરિણામ તો સામાન્ય લોકોએ ભોગવ્યું, આજે આ પરિવારે તેનું પરિણામ ભોગવવું પડ્યું. એ અધિકારીએ મોડા પડ્યા, એ રજૂઆત તેમના સુધી મોડી પહોંચી, એ સાઇન થવામાં એ ક્યાં લેટ થઈ ગયું અધિકારીને? અધિકારીની પણ ભૂલ છે હું એવું માનું છું વ્યક્તિગત રીતે. હું સાથે વીજ કંપનીની પણ એ બેદરકારી ક્યાંક પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહી છે, તેમની પણ તેટલી જ બેદરકારી છે.
પણ એના જે પણ હશે યોગ્ય પગલાં લેવામાં આવશે. એ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે એટલે યોગ્ય પગલાં જરૂર લેવામાં આવશે.
અંતમાં ચાંદનીબેન શું કહેશો, શું આશા રાખે સામાન્ય વ્યક્તિ પણ, અને અમે પણ એ આશ્વાસન મેળવવા માંગીએ છીએ, એ રજૂઆત છે તે આપ ઉપરી કક્ષાએ પહોંચાડશો, આ પરિવારને ન્યાય મળે, આ પરિવારના જે પ્રશ્નો છે, આ પરિવારનું જે દુઃખ છે, જે દર્દ છે તે ઉપરી કક્ષા સુધી પહોંચે.
ઉપરી કક્ષાએ ચોક્કસ પહોંચાડીશું. જે પરિવારનું દુઃખ છે અમારું જ દુઃખ છે, અમે પરિવારની સાથે છીએ અને અમારાથી જે કંઈ મદદ થશે અમે ચોક્કસપણે ઊભા છીએ, એમની સાથે અડીખમ રીતે ઊભા છીએ અને એમની રજૂઆત અમે ઉપર સુધી પહોંચાડી છે, હજી પહોંચાડતા રહીશું અને અડીખમ સાથે અમે એમની સાથે જ છીએ.
ચાંદનીબેન, અંતિમ અંતિમ પ્રશ્ન, જે આ તેમના પરિવારજનો છે તેમનું જે પ્રશ્નો સાંભળ્યા કે માત્ર ચૂંટણી સમયે નેતાઓ છે, પ્રતિનિધિઓ દેખાય, આ વાતમાં કેટલું તથ્ય? એ પછી ક્યારેય ના આવ્યા, માત્ર મત માંગવા આવ્યા, એ પછી ક્યારેય નથી આવ્યા તેવું કહી રહ્યા છે પરિવારજનો.
અત્યારે એમનું જે દુઃખ છે,
એ પરિવારજનો સાથે મુલાકાત કરી છે? ઘટના ગઈકાલે ઘટના ગઈકાલે બની ત્યારબાદ
પરિવારજનો સાથે વાતચીત કરી છે, એમનું જે એમનું જે દુઃખ છે એ પ્રમાણે એ બોલે એમાં ક્યાંય ખોટું નથી. એમને અત્યારે બોલવાનો હક છે, કેમ કે એમને એમના સ્વજનો ગુમાવ્યા છે. પરંતુ અમારી પાસે જે કંઈ કાર્યવાહી કે અમારી પાસે જે કોઈ પણ કામગીરી આવે છે એ અમે નિષ્પક્ષ રીતે અને ખૂબ જ સારી રીતે નિભાવવા અમે દિલથી પ્રયત્ન કરીએ છીએ. પરિવાર સાથે અમારી ખૂબ જ લાગણી છે, પરિવાર સાથે પણ અમે અડીખમ રીતે ઊભા છીએ અને એમના દુઃખમાં અમારો પણ દુઃખનો ભાગ છે.
ચાંદનીબેન, ગઈકાલની આ ઘટના બની છે, આપને જ્યારે જાણ થઈ આ ઘટનાની ત્યારબાદ અન્ય પણ આપના ત્યાંના સ્થાનિક પ્રતિ જનપ્રતિનિધિઓ છે, શું કોઈએ મુલાકાત કરી છે પરિવાર સાથે?
જનપ્રતિનિધિ દ્વારા ચોક્કસ મુલાકાત લેવામાં આવી છે.
શું તેમની એ પરિવારજનોની જે માંગ છે, જે ન્યાયની માંગ કરી રહ્યા હતા, કેમ કે આજે સવારે પણ ઘણી એવી એ માંગણીઓ સાથે કચેરી ઉપર પહોંચ્યા હતા, ક્યારે મુલાકાત લીધી અને એ મુલાકાત દરમિયાન શું વાત થઈ, શું આશ્વાસન આપ્યું તે જણાવી શકશો?
જ્યાં રહે છે ત્યાંના ચેરમેન સેક્રેટરી સાથે અને ત્યાં સાથે અમે ત્યાં આગળ મળ્યા હતા રૂબરૂમાં અમારા કાર્યકર્તાઓ સાથે, અને જનસંપર્ક જ્યાં આગળ આ ઘટના ઘટી હતી ત્યાં પણ સવારથી જનપ્રતિનિધિ અડીખમ રીતે ઊભા છે.
ચોક્કસથી. અંતમાં એ શું કહેશો, શું આપનું વ્યક્તિગત રીતે પણ એ માનવું છે ક્યાંક સંકલનમાં ઘણી એવી વાર એવું નથી થતું, એ અધિકારીઓ ક્યાંક નથી સાંભળતા એ રજૂઆત? રોડ રસ્તા ન માત્ર આપના વોર્ડની વાત કરી રહ્યો છું, આખા અમદાવાદમાં ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે કે વરસાદ આવે ત્યારબાદ ઘણી એવા બનાવ બન્યા છે, દ્રશ્યો એ જોવા મળે છે. શું એ અધિકારીઓમાં ક્યાંક એ ત્રુટિ છે સંકલનમાં? શું અધિકારીઓ નથી સાંભળતા?
સંકલનમાં
ફરીવાર ક્યાંક આ
સંકલનમાં ચોક્કસપણે ત્રુટિ કોઈ જ નથી, કારણ કે છેતાલીસ ચોરસ કિલોમીટરના લાંબા વોર્ડમાં અમે જ્યાં આગળ ધ્યાન પડે અમે અમારી રીતે રોડની કામગીરી કરાવડાવીએ છીએ. ઘણા ખરા જે લાંબામાં ક્યારેય રોડ નહોતા એ રોડ બનવાની કામગીરી ચોક્કસપણે ચાલી રહી છે. એ સિવાય બી ઘણા બધા રોડો પાસ થયેલા છે, એની કામગીરી બી હવે ટૂંક સમયમાં રોડ બનવાની કામગીરી ચાલુ થશે. જેમ જેમ ધ્યાનમાં આવે છે, આ છેતાલીસ ચોરસ કિલોમીટરના વોર્ડમાં જે પણ કંઈ કામગીરી છે રોડ રસ્તાની એ થઈ જ રહી છે જે પ્રમાણે થવી જોઈએ, પણ હજી ક્યાંક કંઈક ચૂક રહેતી હશે તો ચોક્કસપણે ધ્યાન આપવામાં આવશે.
ફરી એકવાર અંતમાં એ વાત, કેમ કે ભૂતકાળમાં આજે જે લોકોનો વિશ્વાસ હોય છે, એક નેતા તરીકે જનપ્રતિનિધિઓ હોય જ્યારે મત માંગવા છે, ઘણી એવી આશા રાખતા હોય છે અને એવા બનાવ બને છે ભૂતકાળમાં આપણે જોયા. આ વિશ્વાસની વાત આવી જાય છે, જનપ્રતિનિધિ ઉપર વિશ્વાસ કેટલો સામાન્ય વ્યક્તિનો, કેમ કે ઘણી એવી મોરબીની ઘટના હોય, હરણીકાંડની વડોદરાની ઘટના હોય, રિંગ રોડ ઉપર ઘણા થોડા સમય પહેલા ઘટના બની, પરંતુ ન્યાયની વાત આવે જ્યારે શું ખરેખર ન્યાય થાય છે? એ પરિણામ જેની લાપરવાહી થઈ હતી, જે બે જવાબદાર વ્યક્તિ હતો તેને શું એ સજા મળે છે, તેના ઉપર કાર્યવાહી થાય છે? આ વિશ્વાસની વાત આવી જાય છે.
પરિવારનું દુઃખ એ અમારું દુઃખ છે અને ચોક્કસ અંતમાં ન્યાયપૂર્ણ પરિણામ આવશે.
ચલો ચાંદનીબેન, આભાર, તમે Pradesh twenty four news સાથે વાતચીત કરી અને આશા અમે એ જ રાખીએ છીએ કે આપ પણ સામાન્ય લોકોનું જે દુઃખ છે, જે પ્રશ્નો છે તેને વાચા આપો, એ પ્રશ્નો ઉપરી કક્ષાએ પહોંચાડો, એ અધિકારીઓ પણ ક્યાંક આ ખરેખર ખુલ્લી આંખે આ જોવે, આ દ્રશ્યો સમજે, તેનું નિરાકરણ લાવવાનું પ્રયાસ કરે અને આશા અમે પણ એ રાખીએ કે આ પ્રકારનો બનાવ ફરીવાર ન બને. કેમ કે વાત જ્યારે
ચોક્કસપણે એક એક જનપ્રતિનિધિ તરીકે અને એક ડોક્ટર તરીકે મારી પૂરતી લાગણી છે અને એ એ એ દિશામાં ચોક્કસપણે મારા તરફથી કાર્યવાહી થશે, મારા તરફથી સંપૂર્ણપણે નિષ્ઠાપૂર્વક કામગીરી થશે.
ચોક્કસથી ચાંદનીબેન, અમે પણ એ આશા રાખીએ, એ પરિવાર સાથે આપણે સૌ કોઈ ઊભા છીએ, ફરીવાર અમદાવાદમાં કે અન્ય કોઈ મહાનગરમાં આ પ્રકારનો બનાવ ન બને તેવી આશા રાખીએ છીએ. જ્યારે જ્યારે મહાનગરોમાં ઘણી એવી આપણે સૌ કોઈએ ઘટના જોઈ છે, જે તમામ અધિકારીઓ લાપરવાહી દાખવતા હોય છે તેમને પણ સજા મળે તેવી ક્યાંક આશા રાખીએ, એ પ્રકારની કાર્યવાહી થાય. ચાંદનીબેન, તમે Pradesh twenty four news સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. અંતમાં કહેવું એટલું છે, વિકાસ ચોક્કસથી થવો જોઈએ, પરંતુ આ વિકાસ આ પ્રકારનો તો ન જ હોવો જોઈએ. સામાન્ય વ્યક્તિ તેના મહેનતના પૈસાનો જ્યારે ટેક્સ ચૂકવે છે, આશા રાખતો હોય છે નાની નાની સુવિધાઓ હોય, રોડ રસ્તા સહિત પાણી સહિતની એવી સુવિધાઓ, તે તેને મળી રહે. પરંતુ સુવિધાઓની વાત આપણે સાઈડમાં મૂકી દઈએ, પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારના બનાવો બને છે, અન્ય મહાનગરોની વાત છોડી દઉં, માત્ર અમદાવાદમાં જ પાછલા કેટલાક મહિનાઓમાં આ પ્રકારની ઘટનાઓ જોઈ, પરંતુ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. શું ખરેખર એએમસી બોધપાઠ લે છે? અધિકારીઓ શું તેમની આંખોએ આ દ્રશ્યો જોઈ રહ્યા છે? રોડ રસ્તાની શું પરિસ્થિતિ છે? પાણી ભરાય છે. અહીં વીજ કંપનીની બેદરકારી હોય, અધિકારીઓની એ બેદરકારી હોય. અમે આશા એ રાખીએ છીએ આ રજૂઆત છે જે જવાબદાર લાપરવાહી જે અધિકારીએ દાખવી હોય તેમના સુધી પહોંચે, કાર્યવાહી થાય, તેમને સજા મળે, એ પરિવારને પણ ક્યાંક ન્યાય મળે તેવી આશા રાખીએ છીએ. આ વિશેષ રજૂઆતમાં બસ આટલું. આપ જોતા રહો Pradesh twenty four news. નમસ્કાર.